टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
રાજકોટ જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં અત્યારે ચૂંટણીમાં મતદાન શરૂ થઈ ચૂક્યું છે. રાજકોટ જિલ્લાની વાત કરવામાં આવે તો કુલ 48 પંચાયતોની સામાન્ય અને 22 પંચાયતોની પેટા ચૂંટણી અત્યારે શરૂ થઈ ચૂકી છે. 2.18 લાખ જેટલા મતદારો છે જે બેલેટ પેપરથી પોતાનું મતાધિકારનો ઉપયોગ કરવા જઈ રહ્યા છે. 84 બિલ્ડિંગમાં 144 મતદાન મથકો તૈયાર કરવામાં આવ્યા છે. રાજકોટ જિલ્લાની ગ્રામ પંચાયત અને પેટા ચૂંટણીની વાત કરવામાં આવે તો ઉપલેટાની 3, ધોરાજીની 1, ગોંડલની 6, પડધરીની 1, જેતપુરની 3, વિછિયાની 14, જસદણની 15, જામકંડોરણાની 2 અને રાજકોટ તાલુકાની 3 ગ્રામ પંચાયતોનો સમાવેશ થાય છે. જિલ્લામાં અન્ય 22 પંચાયતોની પેટા ચૂંટણી જે યોજાઈ રહી છે તેમાં રસાકસી ભર્યો જંગ અત્યારે જામ્યો છે. મતદારોમાં આજે વહેલી સવારથી જ ઉત્સાહ છે. 7 વાગ્યાના મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. ઉમેદવાર કોઈ પણ હોય, મનગમતો તમે ઉમેદવાર પસંદ કરવા જઈ રહ્યા છો. ગામમાં સ્થિતિ શું છે અત્યારે?
ગામની સ્થિતિ સારી છે એમાં.
રોડ, રસ્તા, પાણીનો પ્રશ્ન એ બધા?
અત્યાર સુધી તો વાંધો નથી આવ્યો, હવે જોઈ સારું જ રહેશે હજી.
જે ઉમેદવારને પસંદ કરવા આવ્યા છો, માનો છો કે વધુ વિકાસ તરફ ગામને લઈ જશે?
100%.
શું સ્થિતિ છે ગામની અત્યારે?
સારું જ છે.
બધું સારું છે? ગામમાં કઈ પ્રશ્ન જ નથી?
હા, અત્યારે હાયલા રાખે છે એમને.
ક્યાં ક્યાં પ્રશ્ન છે?
ઘણા બધા પ્રશ્નો છે ગામના, પણ એ સોલ્વ થઈ જાય છે ને ચાલે. અત્યારે રોડ રસ્તા સારા થઈ ગયા, વાંધો નથી.
પ્રાથમિક સુવિધાની વાત કરવામાં આવે, શિક્ષણની સુવિધા હોય, કચરાની સુવિધા હોય, એ બધું ગામમાં સાફ સફાઈ બરોબર છે કે કેમ?
બરાબર છે અત્યારે.
જે મતદારો છે તે મોટી સંખ્યામાં અત્યારે આવ્યા છે. તમે પણ મત આપવા આવ્યા છો, શું વિચારીને મત આપવા આવ્યા છો? ગામમાં શું સુવિધાઓ છે?
ગામમાં તો આ બધું અટાણે તો હાલે છે આવું બધું, કાંઈ બીજું લાંબુ થતું નથી.
શું નથી થતું? શું તકલીફ છે ગામમાં?
ગામમાં જો આ ગટરું પેક થઈ જાય છે, બરાબર છે. આ બધું કચરો નથી સાફ થતો, એવી બધી તકલીફ તો છે જ.
કેટલા સમયથી આ સમસ્યા છે આ ગામમાં?
આ કેદું આવું હાલ્યા જ રાખે, આમાં ક્યાં હરખું થાય છે.
હવે ભરોસો છે ભવિષ્યના સરપંચ છે એ ગામને સાફ સફરું કરી નાખશે?
હવે જોઈએ હવે શું થાય છે, આપણે તો અટાણે તો મત દઈ દઈ.
હાલ અત્યારે મત આપવા માટે લોકો આવી રહ્યા છે ત્યારે અન્ય પણ મતદારો આપણી સાથે જોડાયા છે. આપ પણ તમારા મતાધિકારનો ઉપયોગ કરવા માટે આવ્યા છો. ગામની વાત કરવામાં આવે બાપુ, તો કઈ કઈ પ્રકારની ગામમાં સુવિધા છે અને કઈ કઈ સમસ્યાઓ છે?
સુવિધા તો અત્યારે તો ફૂલ છે જ, સુવિધા સારી.
જે મતાધિકારનો તમે ઉપયોગ કરવા આવી રહ્યા છો, કોઈ પણને તમે મત આપશો, શું વિચારીને મત આપશો? ગામના વિકાસને લઈને મત આપતા હોય છે, શું ઘટે છે ગામમાં?
ગામના વિકાસને બસ ગામની જરૂરિયાતો પૂરી થાય, વિકાસ થાય જ.
તમારા મનમાં શું ઈચ્છા છે? કઈ કઈ જરૂરિયાત ગામમાં છે?
પાણી, લાઇટ, આ તે જે તે જીવન જરૂરિયાત હોય એ બધી ઉપયોગની જરૂરિયાત છે.
જીવન જરૂરિયાત જે પાયાની સુવિધાઓ છે તેને સરપંચ અત્યારે આગળ લઈ જાય તે વિશ્વાસ સાથે અત્યારે લોકો મતદાન કરી રહ્યા છે. 60 જેટલા સંવેદનશીલ મતદાન મથકો રાજકોટ જિલ્લામાં આવેલા છે, ત્યારે શાંતિપૂર્ણ માહોલમાં અત્યારે મતદાન શરૂ છે. રાજકોટ જિલ્લાનું આ વેજા ગામ છે અને વેજા ગામમાં લોકો શાંતિપૂર્ણ માહોલમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે અત્યારે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. બેલેટ પેપરથી અત્યારે મત પ્રક્રિયા શરૂ છે. હું તમને સ્ક્રીન ઉપર મતદાનની પ્રક્રિયાના દ્રશ્ય બતાડી રહ્યો છું. બેલેટ પેપરથી લોકો મતદાન કરી રહ્યા છે. 700થી વધુ કર્મચારીઓ અત્યારે ફરજ પર તૈનાત છે. અત્યારે જે મતદાન ચાલી રહ્યું છે, આગામી 25 તારીખના રોજ મતપેટીઓ ખુલશે ત્યારે ભવિષ્યના સરપંચો કોણ હશે તેની ઉપર સૌની નજર રહેશે, કારણ કે સરપંચ જ ગામના વિકાસને આગળ લઈ જશે. સરપંચ ઉપર જ આખા ગામનો નિર્ધાર હોય છે કે સરપંચ સારો હોય તો ગામનો વિકાસ સારો થાય. હાલ તો અત્યારે એક બાદ એક લોકો ઉત્સાહ સાથે મતદાન કરી રહ્યા છે. હું જે ગામમાં છું તે વેજા ગામ છે. વેજા ગામમાં મતદારોની વસ્તી 924 જેટલી છે. વહેલી સવારથી જ સારો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે શાંતિપૂર્ણ માહોલમાં રાજકોટ જિલ્લામાં મતદાન શરૂ છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, newscapital, વેજા ગામ.